રેલવે સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી કે કિંમતી સોનાના દાગીના ચોરાઈ ગયા છે. ગણતરીના કલાકોમાં જ આપણે ચોરને પકડી લીધો હતો સામાન સાથે. કોર્ટમાંથી છોડાવીને આજે એમને અર્પણ કર્યો છે, શું કહેશો?
જય હિન્દ. સૌપ્રથમ વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા જીએસ બારિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે ઘટના બનેલી હતી તેની છાનબીન કરવા માટે અને જે ચોરી થયેલી હતી એના તુર્ત જ ગણતરીના કલાકોમાં શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલી. પીઆઈ સાહેબોએ ટીમ બનાવેલી અને તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા. પ્લેટફોર્મ પર તરત જ ટીમો રવાના કરવામાં આવેલી હતી અને ગણતરીના કલાકોમાં તાત્કાલિકમાં જ એક અજાણ્યા ઇસમની હરકતો છે એ અનનેચરલ જોવા મળી હતી. તો આ અનનેચરલ મુવમેન્ટના આધારે અને સીસીટીવીની મુવમેન્ટ, સીસીટીવી ફૂટેજને ચેક કર્યા અને એ આધારે આ ઈસમને પકડી પાડેલો હતો અને એ ઈસમને પકડી પાડી અને તેની પૂછપરછ કરી, તેનો સામાન છે એ ચેકિંગ કરવામાં આવતા તેની પાસેથી આ ગોલ્ડનો સામાન મળી આવેલો હતો. જે આધારે વધુમાં પૂછપરછ કરતા અને તેમાં વધુ જે કિંમતનો સરસામાન હતો તેની સાથે મોબાઈલ અને અન્ય ડોક્યુમેન્ટ ચેક કરતા જે વ્યક્તિનો સામાન હતો તેની સાથે સંપર્ક કરતા એ વ્યક્તિનો સામાન મળી આવેલો છે. અને જે 18 તારીખે એ લોકો પનવેલથી દિલ્હી જવા માટે રવાના થયેલા હતા અને 19 તારીખે મધરાત્રે એ ઊંઘમાં ઊંઘી ગયેલા, તો ઊંઘની તકનો લાભ લઈ અને ચોરે આ સામાન ચોરી કરી અને વડોદરા પોલીસ સ્ટેશનથી એને ભાગવાની કોશિશ પણ કરેલી હતી, પરંતુ આરપીએફ અને જીઆરપીએની સઘન અને સખત મહેનતના પરિણામ સ્વરૂપે ચોર ભાગવામાં સફળતા પામેલ નહીં અને આ સરસામાન છે એ તાત્કાલિક જ જપ્ત કરી લેવામાં આવેલો હતો તેમની પાસેથી.
મેડમ, આજે તમે એમને સામાન અર્પણ કર્યો છે, ક્યાંક એમના આંખમાં એક ખુશીના આંસુ પણ હતા, કારણ કે 7થી 8 લાખનો કિંમતી દાગીના હતા અને તમને પણ કેટલી ખુશી થઈ કે આવું કોઈનું ખોવાઈ ગયેલી વસ્તુ તમે ત્યાં સુપ્રત કરતા હો?
એ બેને પોતે જણાવેલ કે જેમને એમના જે સાથે આવેલા એમના રિલેટિવ, એમને પણ જણાવેલ કે જ્યારે આ સામાન જતો રહેલો તો એમને કોઈ આશા નહોતી કે આ સામાન ક્યારેય તેમને પરત મળશે. એમને પોતે પણ આશા ખોઈ દીધેલી હતી, પરંતુ આજે એને જ્યારે સામાન એમને પરત મળેલો છે એ સૌપ્રથમ વખત તેમને જાણ કરવામાં આવેલ ત્યારે તેઓ આ વાતને સત્ય માની શકેલા નહોતા, પરંતુ જ્યારે તેમને રૂબરૂમાં બોલાવવામાં આવેલ ત્યારે તેમને ખરેખર માનવામાં આવ્યું કે હા, મને મારો સામાન પરત મળી ગયો છે. આજે તેમને હર્ષોલ્લાસથી તેઓ ઘરે જઈ રહ્યા છે અને એમના આંખમાં જે ખુશીના આંસુ જોઈ અને તેરા તુજકો અર્પણ આ વાક્ય ખરેખર આજે સાર્થક થયું છે. એ જોઈને મને પણ મારું હૃદય ગદગદ થઈ જાય છે. જય હિન્દ.